યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જશો. મારા ન્યૂ બ્લોગમાં વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ને આજે તો આજે અગિયાર વાગી ગયા છે, ફ્રી થઈશું. હારો હાલો, હવે છે ને કામ તો બધું થઈ ગયું છે. જીયાંશભાઈને હવે વેકેશન પડી, જીયાંશભાઈ નીચે ગયા છે. આજે કોઈ છે ને પિયાન વયો ગયો મામાના ઘરે. અને આજે તો છે ગણેશ ચોથ, બધાને ખબર જ છે. બધાને હેપી ગણેશ ચોથ. અને હવે ગણપતિ દાદાના લાડવાની તૈયારી કંઈક કરશું, બનાવશું. રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો, પણ અત્યારે ને મારે ને જીયાંશને જવાનું છે બહાર કરિયાણાવાળાની દુકાન. હારું હાલો, કન્ટિન્યુ બ્લોગમાં રહેજો અને પછી મળશું. જાવી છે અમારી સોસાયટી, તમે જોઈ જ હશે. જો આવી કંઈક છે. જીયાંશ જો દોડવા માંડ્યો છે. જીયાંશભાઈને છે ને કંઈક લેવાનું છે. માસી આવતા હતા પણ એ ને મોબાઈલ ભૂલી ગયા ને ઘરે, તો એ લેવા ગયા છે. ઘણા દિવસ પછી તમને ખોડિયારમાં દર્શન પણ કરવા મળશે. જય ખોડિયારમાં. જો જીયાંશભાઈને એના ફ્રેન્ડ્સ બોલાવે છે. અને હવે અમારો સોસાયટી છે ને આ રોડની ટચ જ છે હાવ. જો હારું હાલો, હવે જીયાંશભાઈ ને અમે બે જઈશું. ક્યાં જીયાંશભાઈ? હા, સરકારી દવાખાનું, આ બાજુ ગાયત્રી, અહીંયા રસના સર્કલ. જીયાંશભાઈ અમે બે જઈશું. સમજો આ કંઈક હોય છે આવું આવું નવીન નવીન શું છે મને નથી ખબર હો. કેરી આવી ગઈ અમારા સુરતમાં. સારું હાલો, કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. ગયા કરિયાણાની દુકાને. જો ટ્રાફિક તો બહુ છે આજે. જીયાંશભાઈ હવે તડકો લાગે છે. જીયાંશભાઈ છે ને વસ્તુ બધી લઈ લીધી છે ને હવે જીયાંશભાઈને ચાઇનીઝ રોલ ખાવાનો છે તો રોલ લેવા આગળ મળે નાસ્તા વાળા ભાઈ, અહીંયા નથી મળતો. મારે નાસ્તા વાળા બહુ બધા ઊભા રહે છે. જીયાંશભાઈને છે ને રોલ આવી ગયો. અને છે ને અમૂલમાં અમારે અત્યારે લચ્છી વાળાનું કેટલું ટ્રાફિક છે છે ને હવે ગેટે જવાનું છે પણ રિહાણા છે. એ કહે છે કે મારે છે ને આ સોસાયટીમાં જીયાંશભાઈને છે ને રિહાવાનું ચાલુ છે. શું જોતું જીયાંશ, શું જોતું? ને જો માસી વયા ગયા લોક કરીને, કાજલબેન વયા ગયા, હવે હું જીયાંશ બે રહ્યા. પાણીના બોટલ ભરેલા છે, જો ફ્રીજમાં મૂકવાના છે. બાકી બધા તો નહીં આવે, બે લઈ લો. અને જો મારે પાર્ટી આવી ગઈ છે રમવા માટે. તાર નામ શું છે? હેમાલી. આ ભાઈ જીયાંશ તમે ઓળખો જ છો. તાર નામ શું છે લા? इसका નામ હે જેનિલ. એ છોટે બચ્ચે છે ને જીયાંશની યાર રમવા પોગી ગયા છે. હા હે હારું, હાલો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. હું મારું કામ ખોલી નાખ્યો છે. આવું છે ભાઈ, રોલ લાવ્યો છે જીયાંશભાઈ. જીયાંશભાઈ ચટણી નથી ખાવાની, જીયાંશભાઈ ચોસ તો નહીં ખાય, ગરમ લાગ્યો. મેં છે ને મારું કામ શરૂ કરી દીધું છે લાડુ બનાવવાનું. તેલ કાઢ્યું છે, આ ઘીનો ડબ્બો છે, ગરમ પાણી મૂક ને ખાંડમાં બનાવો ભાઈ લાડુ. આપણને ગોળી નાખીશ. અને જો મુઠિયા તળવા મૂકી દીધા છે. લાડુ બનીને તૈયાર થઈ ગયા છે. કેટલા વાગી ગયા? દોઢ વાગી ગયો. જો આવા કંઈક બન્યા છે મસ્ત મસ્ત. જય ગણપતિ બાપ્પા મોર્યા. હવે છે ને ગણપતિ દાદાને જમાડી દેવી અને પછી આપણે જમી લઈએ. મારે દાળ વઘારવાની બાકી છે. અને જો ભાઈ લાડુ આવા કંઈક બન્યા છે. કેવા બન્યા છે બધા કોમેન્ટમાં કહેજો. છે ને અત્યારે ફ્રેન્ડ્સ ત્રણ વાગી ગયા છે અને જીયાંશભાઈ આરામમાં છે. ને અવાજ તમને બહુ આવતો છે ને, પણ બે પંખા ચાલુ છે ને, જો એક અહીંયા છે ને એક ઉપર છે, બે પંખા ચાલુ છે એટલે વધારે અવાજ આવે છે. પણ બંધ રાખીને તો ગરમી બહુ થાય છે, એટલે કાંઈ એડજસ્ટ થાય એવું છે ને, એટલે તમારે થોડુંક એડજસ્ટ કરવું પડશે. જયસુખ તો ખાતે ગયા છે ને હવે અમારે સુઈ જવાનું છે. જીયાંશભાઈ તો સુઈ ગયા છે ઓલરેડી, ને હવે મને ઊંઘ આવે છે તો ઘડી સુઈ જાવી. તડકો બહુ છે સુરતમાં, તો બહુ તડકો પડે છે એવું મને લાગે છે. પણ છે ને એવું નથી, બધે અત્યારે એટલો જ તડકો છે. આપણને એમ થાય અહીંયા વધારે છે, દેહમાં એમ થાય અહીંયા છે, પણ બધે હરખો જ છે. તડકો એટલો બધો જ પડે છે ને કે વાત પૂછોમાં. પછીનો બ્લોગ નહોતો સ્ટાર્ટ કર્યો કેમ કે કામ હતું અને જીયાસભાઈની મજા બગડી ગઈ, થોડુંક આમ માથું ને એવું દુખતું હતું ને, તો પછી જીયાસભાઈ હોઈ ગયા હતા. પાંચ છ વાગે જાગ્યા ને હું હોઈ ગઈ હતી. અને પછી થોડું ઘણું કામ હતું. અને અત્યારે કેટલા વાગી ગયા ખબર? પોણા અગિયાર વાગી ગયા છે. અને અત્યારે જવાનું છે બહાર, હવે કંઈક ક્યાં જશું ખબર નહીં. હવે જાય છે, કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, તમને આવશે મજા. પૈસા લઈ લઈ મની મની. અમે ઘરેથી નીકળી ગયા છે. જીયાસભાઈ હું જીયાસભાઈ ને બાઈક જ ગમતી હોય બધી. આ બાઈક ગમે ને ઓલી બાઈક ગમે ને હવે કેટલી બાઈક ગમે એ ખબર નથી પડતી. અત્યારે અત્યારમાં જો કેટલા હાથ છે ને. ક્યાં જવાનું છે જીયાસ? હે, એ દર્શન કરવા નથી જવાનું ભાઈ, બીજે જવાનું છે. હવે કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, ક્યાં જાય ખબર નહીં. અને કિશનભાઈ ને સંજયભાઈ આજ પાછા ભેગા થઈ ગયા, પણ એને ગાડી આગળ નીકળી ગઈ છે. અત્યારે આપણે પહોંચી ગયા છે કાપોદ્રા, હીરાબાગ પહોંચી ગયા છે, હીરાબાગ. આ બધું લાઈટ નું કેવું મસ્ત મસ્ત છે જો. જો મોગલમાં અમારા સુરતમાં ભાઈ બધું છે.
આવી છે ઈ હીરાબાગ ને પહોંચી ગયા છે અમે. હવે અમારા હારે જે ભાઈ હતા બે ઈ કઈ ખોવાઈ ગયા છે. હવે બે ભાઈને ગોતવા પડશે ક્યાંય ગયા ઈ. બોલો. સુરતની તો મજા કંઈક અલગ જ છે હો ભાઈ. આમ રાત્રે તો વાત જ પૂછો, એટલો મસ્ત વ્યૂ આવે. જો અહીંયા રહ્યા, જો મળી ગયા સંજયભાઈ ને કિશનભાઈ બે. સોડા પીવા આવ્યા હતા. જીયાનભાઈ જો બ્લુબેરી લઈ લીધી છે. જીયાનભાઈ ફૂટી જાય કે આખી ગ્લાસ તો જો ભાઈ કેવડો મોટો છે. કિશનભાઈ ઈ જ પીધી, સંજયભાઈની તો પતી ગઈ. જયસુખભાઈ જો આ છે. આપણે હાથી જ પીવા, આપણે જીયાનભાઈ પીધી ને એવી નથી પીવાની. એને હવે છે ને ઘરે જવાનું છે, ઘરે કેમ કે કામ છે અમારે. તો કિશનભાઈ જો ઘરે આવવાનું છે ને કિશનભાઈ ઘરે આવે છે. જીયાસભાઈ ના થોડુંક મૂડ નહોતું ને એટલે સ્પેશિયલ તો જીયાસભાઈ હાથથી જ અમે આવ્યા હતા. તો જીયાસભાઈને છે ને થોડુંક મૂડ આવી જાય ને એટલા માટે. હવે સોડા ને એવું પીને આવ્યા તો સંજયભાઈ ને કિશનભાઈ બે ઘરે આવ્યા હતા અને પછી બેઠા હતા. અને છે ને અમારે લાઇટ વહી ગઈ હતી, લાઇટ હતી નહીં, તો પછી અડધો કલાક તો લાઇટ નહોતી આજે. તો લાઇટ વગરના ધાબે બધા હવાણ કરી બેઠા. પછી આજ લાડવા બનાવ્યા હતા ને તો સ્પેશિયલ લાડવા ખાવા એને બોલાવ્યા હતા, એ આવ્યા હતા. પછી ખાધા અને જમવાનું બાકી તો એ જમ્યા બધા. અને પછી ધાબે બેઠા હતા બધા, પંખો લાઇટ વગર તો શું કરે, ગરમી થતી હતી. ને અત્યારે કેટલા વાગી ગયા ખબર? સવા એક વાગી ગયો છે. એ લોકો હજી ગયા જ છે, પાંચ મિનિટ થઈ છે એ ગયા છે. જ્યાં છે ધાબે જો આમ હુતા છે ત્યાં. અને લાડવા તો સંજયભાઈ ડબ્બામાં ભરી દીધા હારવાર કે લેતા જાઓ તમે ખાજો રૂમે. તો હવે એ લઈ ગયા છે. સંજયને છે ને મારી જેમ ગળી વસ્તુ બહુ ભાવે, મને બહુ ભાવે, તો એ લોકો ગયા છે. સારું હાલો, જય માતાજી બધાને, જય માં મોગલ, ગુડ નાઇટ. મોર વિડીયો જોવા માટે લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય ને તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Good night.